આજે તો નાવાની એટલી મજા આવે છે.
હા, મને તો આખા અંગે આગ ભડકી છે.
કજરી, ગઈ રાત્રે મને એક સપનું આવ્યું કે આપણે બંને તળાવે નાવા આવ્યા અને નાવા પડ્યા ત્યાં એક કલૈયા કુંવર જેવો રૂપાળો રાજકુંવર ઘોડા પર આવ્યો. એને જોઈને તો પાણી પાણી થઈ ગઈ. અરે કેમ તે બોલતી નથી? જરા મારા કાપડાની કસ બાંધજો. કજરી, કજરી, ચાલ ને. અરે તારા હાથ કેમ ધ્રુજે છે?
પહેલી વાર આવું કામ કરું છું ને એટલે.
હે, કોણ છે તું? તારી આ હિંમત?
હું હું
કુંવારી છોકરીઓ નાતી હોય છુપાઈને જોતા શરમ નથી આવતી?
હું તો તરસ્યો હતો, પાણી પીવા માટે આવ્યો હતો.
તારું બધું પાણી ઉતારી દઈશ. મારું નામ ઝમકુ છે, ઝમકુ. ફરી કોઈ વાર આવી હિંમત કરી તો ખંજરના એક ઘા ભેળો ખતમ કરી દઈશ. જા, પી લે પાણી.
જોત જોતામાં સમયની પાંખ પર ઉડતા કુંવર જુવાન થઈ ગયો છે ને હવે તો મને કાળાના ધોળા આવ્યા છે. એટલે થાય છે કે જો કુંવરના લગ્ન થઈ જાય તો હું એને બધું સોંપીને નિવૃત્તિ લઈ લઉં.
પણ કુંવરને લાયક કોઈ કન્યા તો હોવી જોઈએ ને.
અરે તમે એની ચિંતા ના કરો મહારાણી, બધી જ વ્યવસ્થા થઈ ગઈ છે. રામગઢના ભાનુસિંહ જે મારા જૂના ભાઈબંધ છે, એમની એકની એક દીકરી છે.
સેજલ?
હા, સેજલ. સેજલ પરદેશથી હમણાં જ પાછી ફરી છે. મેં સંદેશો મોકલાવીને એને તેડાવી છે.
આ છે અમારા રાજકુમારી, પ્રિન્સેસ, પ્રિન્સેસ.
ઓહ
અને હું છું એમનો સેક્રેટરી ડોન, ડોન.
ઓહ, જી હું હટેસી.
તમે Hathi Singh?
હા,
હા, but you look like Bakri Singh.
શું કીધું?
કઈ નહીં, કઈ નહીં, તમને મળીને બહુ આનંદ થયો.
પધારો પધારો રાજકુમારીજી, પધારો. આવો આવો
અરે અરે અરે, તમે મારા સ્વાગત માટે ફૂલહાર નથી લાવ્યા? અરે, I am return from London.
આવો. હા, એ તો દેખાય છે, આખું લંડન ઘોડીને પી ગયા લાગો છો.
લંડન ઘોડીને? અરે, લંડન is not mango કે એને ઘોડીને આમ પી શકાય.
ચાલો ચાલો, પધારો.
ઓ યસ.
કોણ છે હરામજાદો? કોણે ફટાકડા?
અરે, રીતે ફટાકડા ફોડાય? મારી ત્રણ ત્રણ પ્રિન્સેસ ડરી ગઈ. નહીં નહીં, એક જ પ્રિન્સેસ ડરી ગઈ.
તમે કોણ છે તું?
અરે ખોટી ખીજ ના કરો રાજકુમારીજી, તમે પધારવાના છો એ જાણીને મેં 21 તોપોની સલામી આપવાનું નક્કી કર્યું હતું. તોપો ના મળી એટલે 21 ગડેજા ફોડીને તમને સલામી આપું છે.
Very good, very good, very good man and very good સ્વાગત એન્ડ વેરી ગુડ ગળદિયા.
હું તને જોઈ લઈશ.
અરે એ પ્રિન્સેસ, એક વાર તો જોઈ લીધો, વળી પાછો અગેન ફરીથી શું કામ જોવો જોઈ?
Shut up!
Shut up.
You shut up.
કોણ છે આ ઇડિયટ?
કોણ છે આ ઇડિયટ?
કુંવરનો દોસ્ત છે, નહીતર એના ચામડા ચીરી નાખત. પધારો રાજકુમારીજી, પધારો.
લેટર.
રાજકુમારીજી, આજે તો તમને વાજતે ગાજતે લઈ જઈશ અને સ્વાગતમ કરીશ. સ્વાગતમ.
રાજકુમારી હજી ગાડીમાં બેસે એ પહેલા તો એને ફટાકડા ફોડીને પરેશાન કરી મૂક્યા, ઉપરથી કે છે સ્વાગત કરવા આવ્યો છું.
અરે, કાન ફોડ્યું રિસ્પેક્ટેશન. નહીં નહીં, કાન ફોડ્યું સ્વાગત સ્વાગત.
ચાલો, મારા બદલે મારો દોસ્ત તમારું સ્વાગત કરવા સરહદ સુધી આવ્યો ને. રાજકુમારીજી, રાજ મારા જીગરનો ટુકડો છે, ટુકડો.
છી, એવા જંગલી લોકો સાથે સંબંધ હોતા હશે? ક્યાં આપણે અને ક્યાં એ, જેને કોઈ વાતની તમીઝ પણ નથી.
હું પણ આ વાત બધાને સમજાવી સમજાવીને થાકી ગઈ છું, પણ કોઈ સમજતું જ નથી.
ફૈબા, રાજ વિશે એક પણ આડો આડો શબ્દ હું સાંભળવા માંગતો નથી.
તો ન સાંભળ ભાઈ, સમય આવે બધી જ ખબર પડશે કે દૂધ પાઈને સાપને ઉછેર્યો છે.
ઠીક છે, ઠીક છે બેટા, તું થાકી ગઈ હોઈશ, જઈને આરામ કર. સુમતી, સેજલનો ઓરડો બતાવ. જાઓ બેટા, જાઓ.
અરે mister Don, Madam નહીં મિસ્ટર.
Yes madam. મિસ્ટર, મારું નામ ડોન નહીં પણ મિસ્ટર ડોન એબીસીડી. નહીં નહીં, એટલે કે એડીસી.
હે હા હા, એડીસી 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 સાહેબ, કે તમે આવા ધૂમ ધકતા તડકામાં માથે ગરમ ટોપી પહેરી છે, હે ગરમ કોટ પહેર્યો છે, ગરમ મફલર પહેર્યું છે, હાથમાં ગરમ મોજા, પગમાં boot મોજા, ઓહો હો હો, તો તમને ગરમી નથી થતી?
હાજી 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 હાજી. Oh yes, oh yes, oh yes, oh yes, yes.
હા,
ગરમી અહીં ઇન્ડિયામાં છે અત્યારે, વિલાયતમાં કોલ્ડ ડ્રિંક છે, એટલે કે શિયાળો છે.
સારું છે તમે વિલાયતથી આવો છો.
હાજી,
ગરમ રેતીના રણમાંથી આવ્યો તો શું થાત?
તો ખાલી બૂટ મોજા જ પહેરે, બાકી બર્થ ડ્રેસ, પગ ન બળે ને એટલા માટે.
દિવાળી સાહેબ એમનો રૂમ બતાવો.
દેવાલી આવો, જોવી પડશે. ઓ શું કમાલ છે!
એ
નહીં નહીં, આ શું મહેલ છે!
ચાલો, તમને તમારો ઓરડો બતાવી દઉં.
હા હા, બતાવો.
આ બાજુ નહીં, આ બાજુ.
આ બાજુ નહીં, આ બાજુ.
ના, હા,
તો પેલા ઉપાડો. Take this. વાહ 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 વાહ.
ચાલો
ગોરી ગોઈંગ ટુ પનઘટ.
આવો.
હા
હા, અહીંયા તમારે રહેવાનું છે.
હા હા, ઉતારીએ.
ઉતારો. એ આ શું કરો છો?
કેમ તમે કહું ને કે ઉતારો?
ઉતારો એટલે તમારે અહીંયા રહેવાનું છે.
ઓહો, રહેવાનું છે. વિલાયતમાં ઉતારોનો એક જ અર્થ થાય, ઉતારો. ઉતારો. વાહ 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 વાહ, બ્યુટીફુલ ઉતારો, બ્યુટીફુલ ઉતારો.
એ શું કરો છો?
અરે નહીં, એમ કે આ ઉતારો બહુ સરસ છે, બ્યુટીફુલ. વાહ વાહ. ઓહો, અરે આ તો જુઓ, આ તો જુઓ, આ તો જુઓ, ચાઇનીઝ પીસ, ચાઇનીઝ પીસ.
એ અને સાંભળો, તમારે કઈ જોઈતું કરાવતું હોય ને તો મને કહેવાનું, કારણ કે મને અહીંયા સેવામાં મૂકવામાં આવી છે.
ઓહો, વોટ સેવા! બસ આ કન્ટ્રીમાં આ જ ગરબડ ગોટાળો છે. અરે તારા જેવી બ્યુટીફુલ ગર્લ તો, તારા જેવી બ્યુટીફુલ ગર્લ, અરે ક્યાં ગઈ, ક્યાં ગઈ? અરે તારા જેવી બ્યુટીફુલ ગર્લે તો મારા જેવા એબીસીડી ની, નહીં નહીં, એડીસી ની પીએ થવું જોઈએ, પીએ. હા, અરે પીએ એટલે પીએ નહીં, PA. You don't know English?
શું કીધું?
અરે એટલે કે તારું ગુડ નામ શું છે?
દિવાળી. દિવાળી.
ડેમ દિવાળી, ડેમ દિવાળી. હું તને ડોલી કહીશ, ડોલી.
ડોલી? ના બાબા ના, આવું અંગ્રેજી નામ સાંભળીને મને તો શરમના શેરડા ફૂટે છે. હું તારે બાજુમાં ચીટકું?
હા હા.
જો હું તને કહી દઉં છું, જરા પણ ચીટકવા બીટકવાની વાત નહીં કરવાની, નહીં તો હું રાણી મને વાત કરીને તારા હડકા ભંગાવી નાખીશ.
ઓહો, હાડકા બાંધીને એવું કરતી નહીં. હું તો તને મારી બાજુમાં સિમ્પલ સીટવાનું કહું છું, I mean એમ કે બેસવાનું કહું છું. Dolly, Dolly, you are so Bholi.
અરે એનો બાપ ભોળાથી જીવે છે.
ડોલી, આ તું બોલી?
એ નથી બોલી, એનો બાપ ભોળો બોલે છે.
ઓહો, આ તે ભોલો છે કે લાલ લાલ તોપનો ગોલો?
મારી ભોળી ભાળી છોકરીને ભોળવવા માંગે છે. દિવાળી, ભાગા.
સરદાર, તમારી ચોપાટની સોખઠી આવી રહી છે.
અરે વાહ, મારી ચાકમજોડ જમકુ.
કહેતા હો તો હમણાં જાળમાં જકડી લઈએ.
નહીં, એને જાળમાં નહીં, મારી બાથમાં જકડી અને આજે બાજીનો ફેસલો કરી લઈએ. અરે જેતપુરની જલેબી, આમ જંગલમાં એકલી જઈશ તો આવાજને દીપડા ફાડી ખાશે.
એ પહેલાના જડબા ફાડી નાખવાની તાકાત જમકુમાં છે ખૂટલ.
અરે તારે જોર કરવું પડે એ કરતા મારે હારે હથેવાળો કરવાની આ કહી દે એટલે પત્યું.
હાથ પકડતા પહેલા વિચાર કર બાંધા, તારું મોઢું કોઈ દિવસ જોયું છે તળાવમાં?
અરે આજે તને મારા પ્રેમમાં ન નવરાવ તો મારું નામ ખૂટલ.
છોડી દે મને, છોડી દે મને, છોડી દે મને, છોડી દે, છોડી દે મને,
નહીં
છોડી દે મને. આજે તમે ના આવ્યા હોત તો મારે માથે કલંકનો કાળો ડાઘ લાગી જાત.
<laughs> તમે તો કેડમાં કટાર લઈને ફરનારા છો, પછી એને તમારા પર વાર કરવાની હિંમત કેવી રીતે કરી?
ગમે તેમ તો સ્ત્રી પુરુષ વગર અધૂરી જ કહેવાય ને.
તો પૂરી ક્યારે કહેવાય?
પુરુષ થઈને આટલું નથી જાણતા?
એ હું તમારે મોઢે સાંભળવા માંગુ છું.
અને હું જવાબ ના આપું તો?
તો ત્યાં સુધી રોજ આ તળાવને કાંઠે આવીને તમારી વાટ જોઈશ. એક ના એક દિવસ તો જવાબ મળશે જ ને, કે નહીં?
સરદાર, પૂછી જુઓ આને. તમારી દીકરી રાજમહેલના કોઈ માણસ હારે પ્રેમના ફાગ ખેલી રહી હતી, હું એને રોકવા ગયો અને મારી આ દશા થઈ.
શું શમકુ એ વાત જાણતી નથી કે રાજમહેલ હારે મારે જૂનું વેર છે? શમકુ, મેં જે સાંભળ્યું છે એ જો સાચું હોય તો યાદ રાખજે, હું તને જીવતી જમીનમાં દાટી દઈશ.
પણ બાપુ, કુટલે મારા પર જોર જુલમ કર્યો.
હું બધું જ જાણું છું. ખબરદાર, જો આજથી કબીલા બહાર પગ મૂક્યો છે તો મારાથી ભૂંડું કોઈ નથી. જા, ને રાજમહેલનો કોઈ પણ માણસ અહીંયા આવે એને ખતમ કરી નાખો.
જેવો હુકમ.
અરે બાપ રે, મરી ગયા.
પાછા પગલા શીત ભરો છો? કુંવર તમારા કાજાનો કટકો છે તો અમે તમારા ચરણોની ધૂળ તો ખરા કે નહીં?
પછી જવાબ આપો તો ચાલશે.
અરે રાજ, એ રાજ, ક્યાં જાય છે?
અરે અરે, ક્યાં ગુમ થઈ ગયો તો આટલા દિવસ? કઈ ગરબડ સરબડ તો નથી ને? કે પછી કોઈ કામણગારી કામિનીના પ્રેમનું ચક્કર વકર તો નથી ને?
સાચું કહું રાજ,
હા,
કંઈક એવું જ છે.
એ પેટી રાજકુમારી પધારી છે એ તો નથી ને?
નહીં યાર, છે તો એ પણ રાજકુમારી, પણ રાજમહેલની નહીં, જંગલની. હું તને જલ્દી મેળવીશ, પછી જોજે જગતનું તમામ સૌંદર્ય એની આગળ ઝાંખું પડી જાય છે.
અરે અરે અરે, આ તો ગાડી ગાંડીની થઈ ગઈ. અરે, where are you going? ગાડી ગાંડીની.
શું થયું?
Don't worry princess, ગાડી પાછી આઉટલાઈન ની થઈ ગઈ, એટલે કે સાઈડમાં ઉતરી ગઈ. એ તો હું હમણાં રિવર્સમાં લઈશ ને એટલે પાછી રોડ ઉપર. જુઓ, ડુંગરજી નહીં, ડોન ડોન.
ડુંગરસિંહ,
અરે પ્રિન્સેસ, તમારે જરા નીચે ઉતરવું પડશે. તમારે ગાડીને ધક્કો મારવો પડશે. નહીં નહીં, મારે ગાડીને ધક્કો મારવો પડશે.
ઓ ગોડ, હવે શું થશે?
જે મારું થશે એ જ લગભગ તમારું થશે.
ઓ શટ અપ!
ઓહ, thank you. ધક્કો મારો. ઓહ, જંગલમાં લાકડી સાથે જોઈએ.
શું થયું?
તમને કહેવાય એવું નથી. ધીસ અંગ્રેજી પેન્ટે રાઈટ ટાઈમે દગો દીધો.
એટલે
એટલે હવે વેઇટ ફોર હેલ્પ, એટલે કે ગેબી મદદની રાહ જુઓ. આઈ એમ મરદ લેસ, નહીં મદદ લેસ. કોઈ ગેબી મદદગાર આવી રહ્યો છે.
પ્રણામ રાજકુમારીજી.
ઓ જુવાન જેન્ટલમેન, જરા હોર્સ પરથી હેઠો ઉતરી અમને હેલ્પ કરીશ, I mean મદદ કરીશ?
જરૂર, પણ તમારી આ રાજકુમારી કે તો
ઓહો,
અમને તમારી મદદની કોઈ જરૂર નથી.
પડ્યા રહો જંગલમાં. ચાલ ભાઈ,
નહીં નહીં પ્રિન્સેસ પ્લીઝ, તમે બોલો.
અરે એનામાં શું તાકાત છે કે ગાડી કાઢવાનો હતો?
તાકાતનો પરચો જોવો હોય તો બતાવું.
પેલા બતાવ, પછી વાત કરજે.
તમે કેમ ઉભા છો? આવો ને ધક્કો મારવા.
હું <laughs> my પાટલુન is ચારા.
અરે
You try on, Bhagwan will help you. <laughs> હા, ભગવાન મદદ.
લ્યો, ચાલી રાખજો.
Thank you. Well done, well done, Jwan Jod Jodarmal, well done. Thank you for madad.
અમે કોઈનું એહસાન રાખતા નથી. આ લે તારી મજૂરી.
સોનાના સિક્કાના જોરે ઘમંડમાં ફરતા રાજકુમારીજી, મારું નામ રાજ છે. લ્યો, આ મારા તરફથી યાદગાર ભેટ, આંગળીમાં અંગૂઠી કરીને પહેરજો.
Yeah.
Secretary, ગાડી ચલાવ.
રાજકુમારી, એક દિવસ તારો ઘમંડ અને અભિમાન ચૂર ચૂર ના કરી દઉં તો હું એ રાજ નહીં.